ચોરી થયેલ મોટરસાયકલ સાથે એક ઇસમને ઝડપી વાહન ચોરીનો ગુનો શોધી કાઢતી ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ. તારીખ છવ્વીસ પાંચ બે હજાર પચીસના રોજ ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચના માણસો બગદાણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ચોરીના વણશોધાયેલા ગુનાઓ શોધી કાઢવા માટે પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળેલ કે મોણપર જેસર ચોકડી ઉપર મહેશભાઈ ઉર્ફે ભોલો મંજીભાઈ મકવાણા, ઉંમર વરસ એકવીસ, રહેઠાણ ધરાઈ રોડ પાસે બગદાણા, શંકાસ્પદ કાળા કલરનું રજિસ્ટ્રેશન નંબર વગરનું હીરો સ્પ્લેન્ડર પ્લસ મોટરસાયકલ લઈને ઊભો છે. જે બાતમીવાળી જગ્યાએ આવતા નીચે મુજબ માણસને નીચે મુજબના મોટરસાયકલ સાથે હાજર મળી આવેલ, જે મોટરસાયકલ અંગે તેની પાસે રજિસ્ટ્રેશનના કાગળ કે આધાર માંગતા નહીં હોવાનું જણાવ્યું હતું. જેને આ મોટરસાયકલ ચોરી અગર તો છળકપટથી કે મેળવેલ હોવાનું જણાયું જણાતું હોય તેના વિરુદ્ધ કાયદેસરમાં કાર્યવાહી કરી. તેની મોટરસાયકલ વિશે પૂછપરછ કરતા તેને આ મોટરસાયકલ પહેલાં તેના ભાઈ બિપિનભાઈ પાસે હતું, તેના અવસાન બાદ બે વર્ષથી આ મોટરસાયકલ પોતાની પાસે હોવાનું જણાવેલ છે. જે અંગે કાયદેસરની કાર્યવાહી કરી બગદાણા પોલીસ સ્ટેશનમાં સોંપી આપવામાં આવેલ છે. જે અંગે બોરતળાવ પોલીસ સ્ટેશનને જાણ કરવામાં આવેલ. આ કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર એ આર વાળા સાહેબના માર્ગદર્શન હેઠળ એલસીબી સ્ટાફના અશોકભાઈ ડાભી, અરવિંદભાઈ બારિયા, પ્રવીણભાઈ ગળસર, પ્રજ્ઞેશભાઈ પંડ્યા સહિતના જોડાયા હતા.